ગરબાડા તાલુકા કન્યા પ્રાથમિક શાળામાં નેશનલ સ્પેસ ડેની ઉજવણી કરવામાં આવી હતી. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક. જોતા રહો સમાચાર વિસ્તારથી. ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર Chandrayaan ત્રણના સફળ ઉતરણ બાદ વૈશ્વિક વિક્રમ રચાતા વૈજ્ઞાનિકોના સન્માનમાં આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આહવાનથી ત્રેવીસમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ પ્રથમ નેશનલ સ્પેસ ડેની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત આજરોજ ગરબાડા તાલુકા કન્યા પ્રાથમિક શાળામાં અવકાશ વિજ્ઞાન તેમજ અવકાશને લગતા સંશોધનોથી વિદ્યાર્થીનીઓ માહિતગાર થાય તે હેતુથી શાળા કક્ષાએ રાષ્ટ્રીય અવકાશ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આખા કાર્યક્રમનું આયોજન શાળાના ઉત્સાહી શિક્ષિકા આરતીબેન શિયાળિયાએ કર્યું હતું. વિદ્યાર્થીનીઓ દ્વારા રંગોળી તેમજ પોસ્ટર પ્રદર્શન તેમજ ચર્ચા વિચારણા જેવી પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. શાળાના આચાર્ય શૈલાદેવી ગોહિલે બધા વિદ્યાર્થીનીઓ અને શિક્ષકોનો ઉત્સાહ વધાર્યો હતો.